શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસના વદ પક્ષની અષ્ટમી તિથિ એટલે kalashtmi. ભગવાન મહાદેવના રુદ્ર અવતાર કાળ ભૈરવનો જન્મોત્સવ મનાવાય છે અને કાલ ભૈરવને પ્રિય એવી અષ્ટમી તિથિ છે, જે આઠ પ્રકારના કાળ ભૈરવની પૂજા ઉપાસના થાય છે. અષ્ટભૈરવ જેને કહેવાય છે, જેમાં ચોસઠ ભૈરવ નેતૃત્વ કરે છે. તેવા ભૈરવ દાદાની પૂજાનો શુભ પર્વ એટલે kalashtmi. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું કાલાષ્ટમીની puja vidhi, કથા મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ કાલ ભૈરવાય નમઃ. ઓમ બટુક ભૈરવાય નમઃ. મિત્રો, મહાશક્તિ મહામાયા જગદંબિકાના બંને બાજુ ભૈરવજી રક્ષા કરે છે. જ્યાં જ્યાં પણ મહાશક્તિના સ્થાનકો છે ત્યાં ભૈરવના દર્શન કરીએ ત્યારે જ શક્તિ પૂજા કે શક્તિ દર્શન સંપન્ન થાય છે. તેવા ભૈરવ દાદા કે જે મહાકાલના રુદ્ર અવતાર છે, રૌદ્ર સ્વરૂપ છે, તેની પૂજા ઉપાસના અષ્ટમીના દિવસે થાય છે. જે વદ પક્ષની અષ્ટમી આવે છે માસમાં, એ ભગવાન કાલ ભૈરવને સમર્પિત છે. અષ્ટ અર્થાત આઠ, અષ્ટમી અર્થાત આઠમો દિવસ. જે પૂર્ણિમા પછી એટલે કે વદ પક્ષમાં અષ્ટમી તિથિ આવે છે ત્યારે કાલાષ્ટમીનો ઉત્સવ મનાવાય છે. ભૈરવ દાદાની પૂજા ઉપાસના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. ભૈરવ અર્થાત ભ્રુ શબ્દ આવે છે, જેનો અર્થ થાય છે બ્રહ્માંડને ધારણ કરનાર, પોષણ કરનાર. અને રવ શબ્દનો અર્થ થાય છે જાગૃતતા, અર્થાત બ્રહ્માંડને જાગૃતતાથી ધારણ કરવાવાળા, પોષણ કરવાવાળા તે ભૈરવ કહેવાય છે. સંરક્ષક દેવતા છે, જે દુઃખોના ચક્રમાંથી મુક્તિ અપાવે છે, દરેક જીવને જાગૃત કરે છે. એટલે કે જે આપણે મોહ માયા અંધકારમાં ફસાયેલા હોઈએ છીએ તેમાંથી આત્માને જાગૃતતા તરફ લઈ જાય છે અને મુક્તિનો માર્ગ પ્રશસ્ત કરે છે. દુઃખોના કે ભયના ચક્રમાંથી મુક્તિ દેવાવાળા ભૈરવ છે. કાલ ભૈરવની ઉત્પત્તિ Shiv મહાપુરાણમાં વર્ણિત છે. ભગવાન બ્રહ્માજીના અહંકારને ચૂર કરવા માટે શિવજીએ રૌદ્ર અવતાર ધારણ કર્યો, જેમાં શિવજીની જટામાંથી એક લટમાંથી જે ઉત્પન્ન થયા તે હતા કાલ ભૈરવ. બ્રહ્માજીના પાંચમા મસ્તકનું છેદન કર્યું આ ભૈરવે. સૌપ્રથમ જાણી લઈએ kalashtmi તિથિ ક્યારે આરંભ થાય છે.
કારતક માસના વદ પક્ષની અષ્ટમી તિથિનો પ્રારંભ થાય છે તારીખ અગિયાર નવેમ્બર બે હજાર પચીસ રાત્રિના લગભગ અગિયાર વાગ્યાની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે બાર નવેમ્બર બે હજાર પચીસ રાતના દસને અઠાવન મિનિટની આસપાસ. કાલભૈરવની પૂજા ઉપાસના હંમેશા રાત્રિના સમયે થાય છે, નિશિત કાલમાં થાય છે. એટલા માટે kalashtmi તારીખ બાર નવેમ્બર બે હજાર પચીસ બુધવારના દિવસે ઉજવવાની રહેશે. કાલાષ્ટમીમાં કાળ ભૈરવ, બટુક ભૈરવ મહારાજની પૂજા મંદિરોમાં જઈને થઈ શકે છે. બહેનો પ્રણામ કરી શકે છે, પુષ્પ ચડાવી શકે છે અને ભાઈઓ પણ પૂજા ઉપાસના કરી શકે છે, મંત્ર જાપ કરી શકે છે. કાલાષ્ટમીમાં લગભગ રાત્રે સૂર્યાસ્ત પછી પૂજા ઉપાસના કાળભૈરવની થાય તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. જ્યારે અંધકારનું સામ્રાજ્ય સ્થપાય છે ત્યારે કાળ ભૈરવ પ્રવૃત્ત થાય છે. એટલા માટે ભક્તો કાળ ભૈરવની પૂજા ઉપાસના રાત્રિના સમયે કરે છે, જેથી પ્રભુની કૃપા સદૈવ બની રહે અને અભય વરદાનની પ્રાપ્તિ થાય, અકાળ મૃત્યુનો ભય ન રહે. ભગવાન કાળ ભૈરવ કે જે ભૂત, પિશાચ, યક્ષ, ગંધર્વ, ઉપરી બાધા આદિથી પણ રક્ષા કરનાર દેવતા છે, માટે આજે કાળ ભૈરવની પૂજા ઉપાસના કરવી સર્વશ્રેષ્ઠ મનાય છે, શુભ મનાય છે. અને નિશિતકાલ એટલે કે રાત્રિના સમયે લગભગ બાર વાગ્યાથી સાડા બાર વાગ્યા સુધી શુભ મનાય છે. કાળભૈરવની ઉપાસના આ સમય દરમિયાન કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. જો કે સંસારી લોકો સામાન્ય પૂજા કરી શકે છે સાંજના સમયે. કાલાષ્ટમીના દિવસે કાળા તલનું દાન કરવું, કાળા તલ ભૈરવને અર્પિત કરવા શુભ મનાય છે, પાપ નષ્ટ થાય છે. આ ઉપરાંત લોઢાની વસ્તુનું દાન કરવું આજે શુભ મનાય છે, કારણ કે કાળ ભૈરવ તે શનિદેવ સમાન ફળ આપનાર છે, દંડાધિકારી છે. એટલા માટે લોખંડની વસ્તુ દાન કરવી શુભ મનાય છે. શત્રુ પર વિજય પ્રાપ્ત થાય છે. અને કાળ ભૈરવને જ્યારે આપણે ભોજન પીરસીએ, ચાહે અડદના ભજીયા હોય છે, અડદના વડા હોય છે, તે પણ લોઢાની સામગ્રીમાં ધરાય છે, કારણ કે કાળ ભૈરવ તે તામસિક દેવતા છે. કાળા કૂતરાની સેવા કરવાથી પણ કાળ ભૈરવ પ્રસન્ન થાય છે. આ ઉપરાંત સરસવના તેલના દીપકનો દાન કરવાથી, કાળ ભૈરવની સામે પ્રગટ કરવાથી અથવા ઘરમાં પણ દક્ષિણ દિશા તરફ કાળ ભૈરવના નામે સરસવના તેલનો દીપક પ્રગટાવવાથી મનોકામના પૂર્ણ થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે.
આ ઉપરાંત કાળ ભૈરવના મંત્રનો જાપ કરી શકાય છે. ઓમ કાળ ભૈરવાય નમઃ, ઓમ બટુક ભૈરવાય નમઃ. તથા મહાકાલીની પણ આજે ઉપાસના થાય છે. અષ્ટમી તિથિ તે મહાકાલીને પણ સમર્પિત છે. ઓમ ક્લીમ કાલિકાય નમઃ. આ મંત્રનો જપ કરવાથી બધા પ્રકારના સંકટ મટે છે. કાળ ભૈરવની ઉપાસનાની સાથે મહાકાલીની ઉપાસના કરવી શુભ મનાય છે. જેમ આપણે Shiv પાર્વતીની પૂજા કરીએ છીએ. જો કાલાષ્ટમીના દિવસે આ અમુક ઉપાય કરવામાં આવે તો ભગવાન જલ્દી પ્રસન્ન થાય છે. નકારાત્મક વિચાર છે, નકારાત્મક એનર્જી છે, ઘરમાં હોય કે જીવનમાં હોય તે દૂર થાય છે, કારણ કે કાળ ભૈરવ સર્વ પ્રકારે રક્ષક દેવતા છે. કાળ ભૈરવનું મોટામાં મોટું મંદિર ઉજ્જૈનમાં છે. આ ઉપરાંત કાશીના કોટવાલ તરીકે કાશીમાં પણ કાળ ભૈરવ બિરાજમાન છે, જે મુખ્ય મંદિર તરીકે ભગવાન શ્રી કાળ ભૈરવની ઉપાસના થાય છે. અને આમ જોઈએ તો જ્યાં જ્યાં માતાના સ્થાનકો બિરાજમાન છે, એકાવન શક્તિપીઠ છે, ત્યાં ત્યાં કાળ ભૈરવના દર્શન થાય છે. કારણ કે એવું કહેવાય છે કે ભગવાન મહાદેવની પૂજા કરીએ કે માતા મહાશક્તિની પૂજા કરીએ ત્યારે કાળ ભૈરવની પૂજા દર્શન અવશ્ય કરવા જોઈએ, ત્યારે જ મહાદેવ અને શક્તિ પૂજા સંપન્ન થાય છે. આટલું મહત્વ છે બાબા કાળ ભૈરવનું. આજના દિવસે સરસવના તેલમાં તળેલા પકોડા, પાપડ છે વગેરે વસ્તુ, જે તળેલી વસ્તુ છે, પૂરી છે, થેપલા છે, તેને જરૂરિયાતમંદને દાન કરવું જોઈએ. ભગવાન કાળ ભૈરવ પ્રસન્ન થાય છે, કારણ કે જેટલી તળેલી વસ્તુ છે તે કાળ ભૈરવને ઘણી પ્રિય છે. સાથે જ જીવનમાં જે કઠિનાઈ આવે છે તેમાંથી પણ મુક્તિ મળે છે. સમાજમાં જે માન સન્માનની પ્રાપ્તિ થતી નથી તેવી બાધા આવે છે તેમાંથી પણ મુક્તિ મળે છે. ગ્રહોના અશુભ પ્રભાવને દૂર કરે છે બાબા કાળ ભૈરવ. કાળ ભૈરવ ભગવાન મહાદેવનું ઉગ્ર સ્વરૂપ છે, માટે મંગલકારી જ છે. જે ભક્તો જે રીતે ભગવાનની ઉપાસના કરે છે એ રીતે એને ફળ પ્રાપ્ત થાય છે. ચાહે તામસિક ઉપાસના કરીએ કે સાત્વિક ઉપાસના કરીએ. ભૈરવનો બીજો અર્થ થાય છે ભયને હરવાવાળા. એટલા માટે કાલ ભૈરવના રૂપમાં ભગવાનની પૂજા કરવાથી મૃત્યુરૂપી સંકટ હોય તેમાંથી પણ મુક્તિ મળે છે. અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. શિવપુરાણ અનુસાર એવું મનાય છે કે જ્યારે દિવસ અને રાત્રિનું મિલન થાય છે, એટલે કે પ્રદોષકાળ, સંધ્યા સમયે જ્યારે સૂર્યાસ્ત થાય છે તે સમયે શિવજીના આ રૌદ્ર સ્વરૂપ પ્રગટ થયું હતું.
કાળ ભૈરવ જેને કહેવાય છે, ત્યારે ભૈરવની ઉપાસના પ્રદોષ કાળમાં કરવાથી પણ લાભની પ્રાપ્તિ થાય છે, સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. જોકે ઘોર રાત્રિમાં તો અઘોરી તંત્ર મંત્ર કરનાર ભગવાન ભૈરવની પૂજા ઉપાસના કરે છે. સંસારીઓએ માત્ર સાત્વિક રીતે જ પ્રદોષકાળમાં પૂજા કરવી જોઈએ. શનિવાર અને રવિવાર ભૈરવજીને અત્યંત પ્રિય છે. આ દિવસોમાં પણ નિત્ય પૂજા કરી શકાય છે અને દરેક માસની વદ પક્ષની જે અષ્ટમી તિથિ આવે છે તે કાળ ભૈરવને સમર્પિત છે. સ્કંદ પુરાણમાં અવંતી ખંડ અનુસાર ભૈરવજીના આઠ રૂપ બતાવવામાં આવ્યા છે. તેમાં કાળ ભૈરવ તે ભગવાનનું ત્રીજું રૂપ છે. બાકીના જે ભૈરવજીના સાત સ્વરૂપ છે તે અલગ અલગ રૂપ ધારણ કરીને અલગ અલગ નામના રૂપમાં પ્રગટ થયા છે. જેમ કે આઠ ભૈરવ જે અષ્ટભૈરવ કહેવાય છે તેમના નામ છે રૂરુ ભૈરવ, સંહાર ભૈરવ, કાલ ભૈરવ, અસિત ભૈરવ, ક્રોધ ભૈરવ, ભીષણ ભૈરવ અને મહાભૈરવ તથા ખડવાંગ ભૈરવ. આ ભૈરવના આઠ સ્વરૂપ જે મહાશક્તિની સાથે જ રહે છે. જ્યારે પણ શક્તિની ઉપાસના કરીએ છીએ ત્યારે ભૈરવની ઉપાસના પણ સાથે સાથે થઈ જાય છે, કારણ કે મહામાયા જોગમાયા દેવી દુર્ગાના રક્ષક છે ભૈરવ. ભૈરવથી જોડાયેલી અમુક સિદ્ધિનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. કાળ ભૈરવની પૂજા બે પ્રકારે થાય છે, રાજસિક સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે અને તામસિક સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે, અને તેની પૂજા ઉપાસના પણ અલગ અલગ કહેવાની છે. તામસિકમાં મંત્ર, હવન આદિ થાય છે, જે દરમિયાન ભૂત, પ્રેત, પિશાચ આદિને બોલાવવામાં આવે છે. અને આ તામસિક પૂજામાં ગુરુ હોવા જરૂરી છે, નહીંતર આ ઉપરી બાધા શક્તિ છે તે સાધકને ખેંચીને પોતાના લોકમાં લઈ જાય છે એવું કહેવાય છે. એટલા માટે ગૃહસ્થીએ માત્ર કાળ ભૈરવની સામાન્ય પૂજા જ કરવી જોઈએ. કાળ ભૈરવની પૂજા ઉપાસના માટે કાળ ભૈરવને જલેબી, ઇમરતી, માલપુઆનો ભોગ લગાવી શકાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. જે ભક્તો કાલાષ્ટમીના દિવસે વ્રત કરે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને ભગવાન ભૈરવના આ વ્રતનો સંકલ્પ કરે. કાલાષ્ટમીના દિવસે જે ભક્તો વ્રત કરે છે તેઓ રાત્રિએ એટલે કે ભગવાન ભૈરવની સૂર્યાસ્ત સમય બાદ જ્યારે પૂજા અર્ચના થઈ જાય ત્યારબાદ જ ભોજન લઈ શકે છે. ભગવાન ભૈરવની પૂજામાં ખાસ કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે, પુષ્પ સમર્પિત થાય છે, શ્રીફળ અને દક્ષિણા સમર્પિત થાય છે.
મીઠી રોટી બનાવી હોય તેનો પણ ભોગ લગાવાય છે. ત્યારબાદ કાળા કૂતરાને અથવા કોઈ પણ કૂતરાને ભોજન કરાવાય છે, કારણ કે કાળ ભૈરવનું વાહન કહીએ તે કૂતરો છે અને કૂતરો જ તેમની સાથે દર્શન આપે છે, એટલા માટે કૂતરાની સેવા અવશ્ય કરવી જોઈએ. કૂતરાની સેવા કરવાથી રાહુ, કેતુ, શનિ સંબંધી દોષ પણ શાંત થાય છે. જો કે કાળ ભૈરવની પૂજા ઉપાસના કરવાથી સર્વે ગ્રહ બાધા નડતર દૂર થાય છે. નારદ પુરાણમાં કહેવાયું છે કે કાળ ભૈરવની ઉપાસના કરવાથી મનુષ્યની દરેક મનોકામના પૂર્ણ થાય છે. રોગ, ઋણ, શત્રુમાંથી પણ મુક્તિ મળે છે. મિત્રો, આમ kalashtmi કાળ ભૈરવ જયંતિનો મહિમા છે. હવે આપણે સાંભળીએ કાળ ભૈરવની ઉત્પત્તિ કથા. બોલો ભગવાન શ્રી કાળ ભૈરવની જય, બટુક ભૈરવની જય. એકવાર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેય દેવ ભેગા થયા અને તેમની વચ્ચે વિવાદ બી કર્યો કે કોણ સર્વશ્રેષ્ઠ છે. આ વિવાદને સુલઝાવવા માટે બધા દેવી દેવતાઓની સભા બોલાવવામાં આવી. જો કે સભામાં સર્વે દેવી દેવતાઓએ અમુક ચર્ચા વિચારણા પછી નિષ્કર્ષ કાઢ્યું. તેમાં ભગવાન Shiv અને ભગવાન નારાયણ તો સહમત થયા, પરંતુ બ્રહ્માજી સંતુષ્ટ ન થયા. તેમને થયું કે પોતે જ સર્વશ્રેષ્ઠ છે. ભગવાન શિવનું અપમાન પણ કર્યું. આથી બ્રહ્માજી પર ભગવાન મહાદેવ ઘણા ક્રોધિત થયા અને ભગવાન મહાદેવના ક્રોધમાંથી જ ભગવાન શ્રી કાળ ભૈરવની ઉત્પત્તિ થઈ, જે ભયંકર રૂપ ધારણ કરેલા હતા. સ્વાભાવિક છે કે ભગવાન શિવનું એક નામ રૌદ્ર છે અને રૌદ્ર રૂપમાં જ કાળ ભૈરવની ઉત્પત્તિ થઈ, પ્રગટ થયા, જેથી સમસ્ત દેવી દેવતા ભયભીત થઈ ગયા કે આ શું, ભગવાન મહાદેવમાંથી આ ક્યાં દેવ ઉત્પન્ન થયા? કાળ ભૈરવ પણ ગુસ્સાવાળા જ હતા અને તેમની સાથે કાળો કૂતરો હતો. તેમની ઉપર સવાર થયેલા દંડ હાથમાં લઈને ભગવાન કાળ ભૈરવ પ્રગટ થયા કે તુરંત તેમણે બ્રહ્માજી ઉપર પ્રહાર કર્યો. બ્રહ્માજીના પાંચ મુખ હતા, તેમાંથી એક મુખનો ધ્વંસ કર્યો. ત્યારબાદ બ્રહ્માજીના ચાર મુખ રહ્યા. બ્રહ્માજી પણ ભયભીત થઈને કાળ ભૈરવ સમક્ષ પોતાની ભૂલ માટે ક્ષમા યાચના કરવા લાગ્યા. જોકે ભૈરવનો કોપ શાંત થયો નહીં, પરંતુ પરમપિતા બ્રહ્માજી શિવજી સમક્ષ જઈને ક્ષમા યાચના કરવા લાગ્યા. શિવજી પુનઃ પોતાના અસલી રૂપમાં એટલે કે શાંત Shiv મંગલકારી રૂપમાં આવ્યા, પરંતુ ભૈરવના મસ્તક ઉપર બ્રહ્મ હત્યાનો દોષ ચડ્યો.
જેથી ભૈરવ તે બ્રહ્મ હત્યાના મુક્તિ માટે વર્ષો સુધી યત્ર તત્ર ભટકતા રહ્યા. પરંતુ જ્યારે શ્રી ભૈરવ વારાણસી કાશીમાં પહોંચ્યા ત્યારે ગંગાજીમાં સ્નાન કરતા જ તેમને પાપમાંથી મુક્તિ મળી. જે પરમપિતા બ્રહ્માજીના મસ્તકને કાપ્યું હતું તે પાપમાંથી તેમને મુક્તિ મળી. ત્યારથી તેઓ કાશીમાં જ સ્થિત થયા અને ભગવાન કાળભૈરવ મહાકાલેશ્વર દંડાધિપતિ કહેવાણા. વારાણસીમાં દંડથી મુક્તિ મળી એટલા માટે કાળ ભૈરવને દંડપાણી પણ કહેવાય છે. કાશીના કોટવાલના રૂપમાં કાળ ભૈરવની પૂજા ઉપાસના થાય છે. જ્યારે પણ કાશી જઈએ, ગંગાજીમાં સ્નાન કરીએ, કાશીપતિ ભગવાન મહાદેવના દર્શન કરીએ, મા અન્નપૂર્ણાના દર્શન કરીએ, ત્યારે કાશીના કોટવાલ ભગવાન શ્રી કાળ ભૈરવની પૂજા ઉપાસના અને દર્શન અવશ્ય કરવા જોઈએ. ત્યારે જ કાશીની યાત્રા પૂર્ણ થાય કહેવાય છે. ભગવાન શ્રી કાળ ભૈરવની ઉત્પત્તિ થઈ, જે ભૈરવ ભગવાન મહાદેવના જ એક સ્વરૂપ છે. મહાદેવની પૂજા ઉપાસના કરવાથી પણ એટલો જ લાભ પ્રાપ્ત થાય છે આજના દિવસે, કારણ કે અષ્ટમી તિથિ તે ઘણી ઉત્તમ છે. આમ કાળ ભૈરવની ઉત્પત્તિ કથા શાસ્ત્રમાં વર્ણિત છે. દેવીના જે એકાવન અથવા એવું પણ કહેવાય છે કે બાવન શક્તિપીઠ છે, ત્યાં કાળ ભૈરવ પણ અલગ અલગ રૂપ ધારણ કરીને દેવી સાથે બિરાજમાન છે, દેવીના રક્ષકના રૂપમાં. માટે જ્યારે પણ આપણે કુળદેવીના રૂપમાં જે કોઈ માતા બિરાજમાન છે તેમની પૂજા કરીએ ત્યારે કાળ ભૈરવની ઉપાસના અવશ્ય કરીએ. કાળ ભૈરવનું નામ સ્મરણ અવશ્ય કરવું જોઈએ, દર્શન કરવા જોઈએ. બટુક ભૈરવના રૂપમાં પણ કાળ ભૈરવની જ ઉપાસના થાય છે. જેમ માતાની સાથે શ્રી ગણપતિજી અને હનુમાનજી બિરાજમાન રહે છે, એ જ રીતે કાળ ભૈરવ અને બટુક ભૈરવના દર્શન કરવા જોઈએ. પૂજા પાઠ છે, કર્મકાંડ છે, તેવા ક્ષેત્રમાં કાળ ભૈરવનું વિશેષ સ્થાન છે. જો કોઈ પૂજામાં ત્રુટિ રહી ગઈ હોય તો તેમાંથી મુક્તિ મેળવવા માટે અથવા પૂજામાં કોઈ દોષ થઈ ગયો હોય તો તેમાંથી મુક્તિ મેળવવા માટે પણ કાળ ભૈરવની પૂજા થાય છે, જેથી પૂજાનું સંપૂર્ણ ફળ આપણને પ્રાપ્ત થાય એવી માન્યતા છે. શાસ્ત્રમાં એવું કહેવાયું છે કે ભગવાન કાળ ભૈરવ તે શનિના અધિપતિ દેવતા છે. માટે શનિની પીડાથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે, રાહુ કેતુ સંબંધી પીડામાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે, કષ્ટમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે કાળ ભૈરવની ઉપાસના કરાય છે. આ જ સર્વશ્રેષ્ઠ ઉપાય છે. શત્રુની પીડાનો નાશ કરવા માટે પણ કાળ ભૈરવની પૂજા ઉપાસના સર્વોપરી છે.
ક્યારેક ક્યારેક એવું પણ જોવાય છે કે શત્રુ મિત્ર પણ બની જાય છે ભગવાન કાળ ભૈરવની કૃપાથી. કાળ ભૈરવનું નામ ઉચ્ચારણ, મંત્ર જાપ, સ્તોત્ર, આરતી ઇત્યાદિ કરવાથી મનુષ્યના દૈહિક, દૈવિક, ભૌતિક, આર્થિક સમસ્યા દૂર થાય છે. કલયુગમાં જેમ હનુમાનજી જાગતા દેવ છે, હનુમાનજીની ઉપાસના તુરંત ફળ આપનાર છે, તેવી જ રીતે કાળ ભૈરવની ઉપાસના પણ તત્કાલ પ્રભાવ બતાવે છે. એટલા માટે જ કાળ ભૈરવની ઉપાસના સર્વોપરી મનાય છે. એવા કાળ ભૈરવ, બટુક ભૈરવ મહારાજને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે કાળ ભૈરવ, બટુક ભૈરવ મહારાજના મંત્ર જાપ કરી શકાય છે. ઓમ રીમ બટુકાય આપદ ઉદ્ધારણાય કુરુ કુરુ બટુકાય રીમ. ઓમ ક્ષેત્રપાલાય કાલ ભૈરવાય નમઃ. આ મંત્રનો જાપ કરી શકાય છે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.